મિન્ટુ, બોલ મિન્ટુ.
આ તો લિસ્ટમાં બધા નામ છે, એકના દસ હજાર બાકી ને એકના પંદર હજાર જોઈ લે.
બે જણા જ છે,
બે જણા નહીં, પાંચ જણા હે.
એકના તો પંદર છે, ઓ બગન છે. ઓર છગરના દસ હજાર રૂપિયા છે અને વ્યાજ છે ત્રણ હજાર રૂપિયા થયું છે. અને પંદર ના પંદર ના અડધા ગણ.
પંદર ના અડધા
હા,
કેટલા છે? પંદર હારા હતા, હારા હારા ખબર તને તો બધા તને શું અંગ્રેજી અલે આ તો ભણવા ગયા આપણે ખબર
આપણે તો ભણવા જ ગયા છો, આપણે તો ભણવા જ ગયા છો. એક એકડા માં જાતા ને તો દસ કલાક દોડી ઉઠતા, ખબર હે?
કે હવે આપણે તો ખબર હે ડેડુ બાર પતિ જતા ખબર ને
એટલે ઓ સાહેબ બડી કોહે પડે, ખબર આપણે? એડો એડો અહીંયાના ઘરે ઉઘરાણી કરાવવા.
અરે સાહેબ ને આપણે ખબર પડી. અરે કે ચંગુડાને બોલાવો, પૈસા ઘણા થાય છે રો ચંગુ.
એ ચંગુ
લે ઘરમાં જેવું કરે યાર, બહાર તો નીકળ યાર.
યાર, હું યાર બૈરો છોકરો મજામ કરે યાર, તું તો બહાર તો નિહાર યાર.
હવે પૈસા લેવા જવાનું વાત તો યાર યાર થઈને જઈએ હવે.
બૈરું આવ્યો તનનો બહાર જ નિહારતો નહીં.
ટોકા નહીં હે. સીધું મિન્ટુ આવે રે રા. અડો બેઠો જ થઈ રહ્યો.
કોણ લાગ્યું છે? તું ચાડ્યું
કોઈ નહીં. હે કાઈ નહીં. અરે આ તો વાયદો હતો, એ પૈસા લઈ
વાયદો હતો, આજ વાયદો પૂરો થઈ ગયો છે. આ તમારું નામમાં લિસ્ટમાં નામ છે, પંદર હજાર રૂપિયા બાકી છે.
એ કાલે આપી. કાલે કશું નહીં, ઓનલાઈન ના કાલે હું કાલે આપી.
કાલે આપીશ, નહીં મળે. કાલે આવી જવાના કે ટાંટિયા ભાજી નાખશો.
અરે કાલે આવી તો યાર આમ થાય ને મારું
તું એ દોઢ તાકે છે.
એ હું આપી દઉં, ઉભો રે. હું આ તો ઝાપટો ના પડ્યો એટલે ઘણા આપી દઉં.
તું એને કે હમણે ભમાવો
લે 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 લે, મારા ઘણવા દે.
બરોબર. આજે યાદ કોણ મું આલીશ?
હા, વ્યાજ તાર પેલા ચંગડો આવી ગઈ.
સાઈનમેન્ટ જા, અમે ઘરે કચરા પોતું કરવા આવતું રહી.
હારું, હવે આવતો રહીજો બાબા. વ્યાજ તો કોઈ બાય આલે જેટલું જ નહીં.
અને ઓલો સગન જોયો,
સગન ખબર નહીં આપણે લગ્ન કરવાનું જતો રહ્યો એટલે કોક સાપરે
ઈ સગન ત્રણ દાડાથી સંતાય છે અમારથી.
તને ગયો. આ તો એકલો વ્યાજ છે, મૂડી કોણ બાય છે?
મૂડી નહીં વ્યાજ લાવવાના, કચરા પોતું કરવા
હા, આ જો, આ જોઈ લે.
ત્રણ મહિના ડેલી અમાર ઘરે કચરા પોતું કરવા જાય.
આવજે ને કમરા બે ગોઠા છોડી દાવ અને મગન નહીં લેતા. જો મગન જો
ઈ મગન ને નહીં, તને ઈ તો મગન આ દેશે.
મગન ને તો પાડી દે એક હતો કે
એને પાડવાનો તો તને પાડો.
આ મગન ના પાડતા.
ચાલ
દોડો લે, આપણે હવે પૈસા આવી જશે. એ કાલથી કચરા પોતા કરવા આવી જશે ને.
કચરા પોતા કરવા આવી ગઈ અને તાર બૈરાને કહી દીધી કે કચરા પોતા કરવા હું આને ઘરે જાઉં છું.
હા હા. અરે
અને વ્યાજ કેટલા હજાર રૂપિયા બાકી? હાથ
અરે સાત હજાર રૂપિયા વ્યાજ તો આવ્યું.
તો મૂડી પંદર હજાર રૂપિયા બાકી છે.
પંદર મુખડી બાકી યારો.
તો આ ટોટિયા તાર નસીબ હારા હે, આજને ટોટિયા રૂપિયા ભાઈ નાખો, તારી બધું નહીં ભાઈ દે.
અંદર વયા કરી છે.
હેડો હવે મગનાના ઘરે.
હાલો લે મગનાન કે આ તો મગન્યાને પાડી દેવાનો.
મગનો ના આલે તો.
લે કોણ દીકરા? અરે કોક છે, લે કોક છે. હળો હળો, વચ્ચે મળી ગયું, પટાઈ દે, પટાઈ દે ઉપર.
એટલે રૂમાલ તો લાઈ યાર.
લા
ઉપર લે કે દે. મુને સર કર.
લા પડતો નહીં પડતો હમણાં વ્યાજ ને બધું જાહે.
હા બે તું સર. યાર રૂમાલ તું પડતા કર. અલ્યા યાર અલ્યા અલ્યા મને સરના ચોકો છોડો હમણાં. એ તું સર લે.
લે થર્ડ ને તો જાડ્યું છે, હમણાં પડી તો તો હમણાં ઉડ હટી જાય છે.
એ સરના તું તારા લે.
હું તો નહીં ચડવાનો.
પકડ લિયા. એટલે ના કે બે ચોકા છોડી માં ચોકો લઈને બે છોડી જમણે.
હમણાં વ્યાજ ને બધું જાહે હરમ.
આરામ તો તું ખાઈ લે.
અને આપણે બધા ખામ એક લાખ ભેગા ગયા પાવ હો.
આ તો બંધ જાય.
એક લાખ તો ના નાખીને હાલ કરતા.
એ તું
લે તો
પૈસા ચાકુ.
આ લે પકડ લે.
આ બેઠું લે, જોજે કશું ફોન જ નહીં નો. એ પૈસા લા ફોન પર પૈસા લાવ્યો.
એ પૈસા આપી દે અમારા. પૈસા દારૂ ને પી ગયો એ ઓલા તાર બૈરાને પૈણા બુત ખબર હે?
પેલા તાર વ્યાજ આલ્યું તું ને
તાર બૈરાને ઓલા રાજુ હાલ વળી આલો તાર દે આમ પ્યાર ઈરો ઈરો યાદ છે?
ઈ પૈસા લાય. તું ફોનમાં હસ્યા કર લાઈ નહીં એમ કરે આમ કર.
ઓ તો કાલા હાર્યો હાર્યો. હા હા કિંમતી લે, કિંમતી છે, લાખ લઈ લે લે.
પાંચ હજાર હે. એ
નટો પાંચ હજાર લેતા.
આ માનો ને
મગન
અલા બાર
અલા તારે
પાંચ હજાર લેતા.
કોઈ નાખી દેવા દીધી.
ઓરાય પાંચ હજાર લેતા.
મારો બેટો સાડી લેવા લઈ ગયો તો અને પૈસા આલતો નહીં. આવી જ ત્યારે છે કોણ પહેરી પાસે સાડી તો
બસો ઈ હે. બસો. હા હાય હાય. આ તો વ્યાજ એકલું હે.
બસો રૂપિયા લે.
વ્યાજ એકલું જ છે લે વ્યાજ. કોને આપણે કર વાહન ઘાસવા જ રાખી.
વાહન નહીં લે, મને સંડાસ પડીને સાફ કરવા રાખ્યો.
અલે આપણો વ્યાજ ખાધો નહીં. એ એ આપણે ઘર સાફ કરવાનું જો પેલા ટંગુડા લે, ટંગુડાનું મકાન ધોવા રાખ્યો અહીંયા કંદે. આ ટંગ
એને એકલી મૂડી બાકી ને વ્યાજ આલ્યું આને.
આ
એય તો તમારે સંડાસ સાફ કરવા લાગે તો સંડાસ સાફ કરવા રાખો હોય ને હાથું એવું લોટી ગયા ને ગોડે તોડાવી દે.
એ કાલથી આજે ને સંડાસ સાફ કરવા ખરા તા.
અને તો તોડાઈ જાય.
અલ્યા આ કેવું રાખે હોય તો બધું તમારું
શી ખબર આપે સાલા
આ તું ઉતર ને યાર.
લે અરે આ સાફ નહીં કરતો તો આપણું શું કરશે લે?
થોડા ફટા નાખના ના બોલે તો કોઈ આગળ રસી જાય.
શીખર આપણા બીકના મારવા લોટતા વાયરો
ઉતર લે તું, તાને ઉતરવાનું સામે જતો રે.
તાર તો કરશે હમણાં આ સાપડ દઈ પાવ કાલ તો એવું સંડાસ સાફ કરાવવું હે.
ઉતર લે તું. તું ઉતર કી લે લે.
લે પૈસા.
કોમ તો લાવવો પડશે. અને પૈસા તો નાખે હમણાં વ્યાજ ને મૂડી બધું આવે. પેલા પડતો નહીં ને વ્યાજ બીજું જતું રહે.
અરે લે પકડીને દો.
એટલે ઓલા ખાન આરો લોટો થઈ ગયો હે.
લે તારી કેમ લોટ આવી ગયો યાર.
વરાકી આપણે
આપણા બીકલા મારો વાનો લોટા થઈ ગયો હે.
ઓવે શિખર ગોત વિકટ કે થઈ શિખર.
કોઈને ઉતારતો. લાવ. આ તમારો છોકરો ના કઈ બૈરન દે. પૈસા હારા આમ. આ નોટ ઉડી ગઈ. આ તો બધા ઠંડ સાફ કરવા રાખ્યા ને, લુગડા ધોવા રાખ્યા ને, પતરા પોતા કરવા રાખ્યા ને.
આ તો એકદમ વ્યાજ જ આવી ગયું.
તો હવે હેડો.